Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લાલ મરચાંનો લોટિયો સંભારો. એકદમ મસ્ત એવો ટેસ્ટી થાય છે, કારણ કે આ સિઝનના મરચાં આવા માંડ્યા છે બજારની અંદર અને આ મરચાંની ખાસિયત એ છે કે થોડા સ્વાદે ખાટા અને મીઠા હોય છે, તો નાના મોટાને સૌને ભાવે એવો આપણે આ લાલ મરચાંનો લોટિયો સંભારો આજે બનાવશું. તો એના માટે આપણે અહીંયા જે પ્રમાણે તમારા ઘરની અંદર મરચાં જોતા હોય, સો ગ્રામ અઢીસો ગ્રામ જે માપ હોય એ પ્રમાણે તમે મરચાંનું માપ લઈ શકો છો. અહીંયા આપણે પાંચથી છ મરચાં લીધા છે લાલ મરચાં, અને બે ચમચી અહીંયા મોટી બે ચમચી ચણાનો લોટ, સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ, વઘાર માટે તેલ, બસ બધી ઓછી સામગ્રી ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ લોટીયો સંભારો બની જાય છે અને બધાને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો આ મરચાંને આપણે સુધારી લઈશું. આવી રીતે બે મરચાંની અંદર વચ્ચે કાપો પાડી અને મોટા મોટા ટુકડામાં કટ કરશું, એટલે આની અંદર સરસ લોટ ભરાઈ જાય. બિયા ન આવે ને એ રીતે આપણે સુધારશું, બિયા નીકળી જાય એ રીતે. આવી રીતે સાઈડમાંથી લેશું ને સુધારશું ને તો બિયા નીકળી જશે, બિયાનો ભાગ. સિઝનમાં મરચાં ચાલુ થાય એટલે ગુજરાતીઓના ઘરની અંદર આ મરચાંનો સંભારો બનતો જ હોય છે. લોટીયો સંભારો અથવા તો આથેલા મરચાં, આપણે લાલ મરચાં મેથિયા પણ આપણી ચેનલ ઉપર મેથિયા લાલ મરચાંની રેસીપી પણ આપણી ચેનલ ઉપર મળી જશે અને રાયતા મરચાંની પણ રેસીપી આપણી ચેનલ ઉપર મળી જશે તમને. તો અહીંયા આપણે બધા મરચાં સુધારી લીધા છે, મોટા ટુકડામાં આપણે સુધારેલા છે. તો હવે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દઈશું. તો ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે, તો એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું, કારણ કે મરચાંના સંભારામાં થોડું આગળ પડતું તેલ હોય છે, લોટ ઉમેરીને એટલા માટે. તમે ઓછું ખાતા હોય તો તમે ઓછું ઉમેરી શકો છો. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. ગેસ ધીમો કરી દેશું અને આપણે મરચાં ઉમેરી દઈશું. મરચાંને આપણે સાતડી લેવાના છે. અહીંયા આપણે પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે લોટના ભાગનું પણ અહીંયા ઉમેરી દીધું છે.
અહીંયા મરચાંમાં મસાલો ઉમેર્યા પછી થોડી વાર સાતળી અને થોડું પાણી ઉમેરી દેશું આપણે આમાં. લોટ પણ સરસ ચડી જાય અને આપણા મરચાં પણ સરસ ચડી જાય એટલા માટે. હવે આને આપણે એકથી બે મિનિટ આપણે ઢાંકીને થવા દઈશું. આપણે એક મિનિટ થઈ ગઈ છે, ખોલીને આપણે જોઈ લઈશું. અહીંયા હવે આપણે લોટને ઉમેરી દઈશું. મરચાંમાં ખટાશ પણ હોય છે અને થોડા ગળપણ પણ હોય છે આ લાલ મરચાંની અંદર, એટલે આપણે એને ખટાશ ગળાશ આપણે અહીંયા ઉમેરતા નથી ને લોટ મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે એને થવા દેશું. સાવ ગેસ આપણે ધીમો રાખેલો છે અને ઢાંકીને આપણે થવા દેશું એટલે લોટ ને મરચાં સરસ ચડી જાય. તો અહીંયા આપણે ખોલીને જોઈ લેશું. તો મસ્ત એવો આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. તો સર્વ કરી લેશું આપણે સંભારાને. તો તૈયાર છે અહીંયા આપણો ગુજરાતીનો ફેવરિટ એવો લાલ મરચાંનો લોટિયો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.